સુરત જિલ્લામાંથી પસાર થતી પાવર ગ્રીડની 765 કેવીની લાઇનનો વિવાદ વકર્યો છે, ત્યારે ખેડૂતોને વળતર ચૂકવાયું ન હોવાથી ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખેડૂતોનો આક્ષેપ છે કે પાવર ગ્રીડ લાઇન નાખ્યા બાદ યોગ્ય વળતર આપવામાં આવ્યું નથી. ખેડૂતોના પ્રશ્નોને લઈને ગુજરાત ખેડૂત સમાજના આગેવાનો અને ખેડૂતોની મુડત ખાતે મીટિંગ મળી હતી, જેમાં ખેડૂતો અને ખેડૂત સમાજ લડી લેવાના મૂડમાં જોવા મળ્યા હતા. આ મીટિંગમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા.
નવસારી જિલ્લાની તો 100 રૂપિયાની
અગાઉ રજૂઆત કરે અને ખેડૂતોને એનો લાભ અપાવે એવી અપેક્ષા રાખીએ. હવે હું જયેશભાઈને વિનંતી કરું.
એટલે એ લોકોની લડાઈમાં તમે દેખાઈ જાઓ, એ લોકોને જે ન્યાય મળે એ ન્યાય તમને લાગુ પડી જાય. ખાલી તમારે મને માથા આપવાના છે.
મારું માનવું અને એ શક્તિ એક વાર તંત્રને ખબર પડશે કે આ એક તાલુકાનો ખેડૂત કે એક ગામનો ખેડૂત ભેગો નથી, સમગ્ર વિસ્તારના ખેડૂત ભેગા છે, તો કોઈના બાપની તાકાત નથી સરકાર કે અધિકારીની એ તમારું કામ આવનારા દિવસોમાં કરવાના છે. વધુ વાત ન કરતા આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો. ટૂંકા સમયમાં જે કોઈ પ્રયત્ન ખેડૂત સમાજ
લાઈનો અમે કઠવાડિયાની અંદર જલાભાઈના ગામમાં અમે કઠવાડામાં ભેગા થયા. લગભગ દોઢેક વર્ષ થયું જયેન્દ્રસિંહ, બરાબર છે? અમે ભેગા થયા ત્યારે
પોતે લડીને લેવાનો. મુરત ગામના મિત્રોને વિનંતી કરીએ, બે ત્રણ આગેવાનો દરેક ગામમાંથી એક એક આગેવાનો નામ લઈ લે, એના ગામમાંથી જેટલા
આપશે એને આપણે સાંભળીએ. જ્યારે બી ખેડૂતને કંઈ જરૂર પડે ત્યારે ખેડૂત સમાજ દર્શન સાથે કોન્ટેક્ટ કરી શકો છે અને હર હંમેશ માટે અમે જય જવાન, જાન દેંગે, જમીન નહીં, જાન દેંગે.
ખેડૂત સમાજ ગુજરાતના આપણા
લોકોની જે જરૂરિયાત છે, ખાસ કરીને ઓલપાડ તાલુકામાં વાત કરવી જરૂરી છે. હજીરાના ઉદ્યોગોની જે જરૂરિયાત છે, અત્યારે 440 કેવીનું ટ્રાન્સમિશનથી એ લોકો પાવર લઈ જાય છે અને લાવે પણ છે.
લડત એક તાકાત થઈને શક્તિ બતાવો ને તો કલેક્ટરની તો વાત કરે, સરકાર બી ઝૂકી જવાય.
આ કલેક્ટર શ્રી પરિમલભાઈ 200 ખેડૂતને લઈને જાય તો 2 કલાક સાંભળતા હોય. તમે 10,000 ખેડૂત સુરત શહેરનો આજુબાજુમાં ફરતે રેલી કરો.
કલેક્ટર એ આખરી સત્તાધારી છે અને કલેક્ટરના નિર્ણયની સામે બીજી કોઈ કોર્ટ ફેરવિચારણા કરતી નથી. એક જ મુદ્દા ઉપર આપણે
પહેલા મિટિંગની શરૂઆત કરી છે એટલે પહેલા મુરત ગામના તમામ ખેડૂતોને હું અભિનંદન આપું. મૂળ પાયાની વાત, આ કલેક્ટર શ્રી પરિમલભાઈ 200 ખેડૂતને લઈને જાય તો 2 કલાક સાંભળતા હોય. તમે 10,000 ખેડૂત સુરત શહેરનો આજુબાજુમાં ફરતે રેલી કરો તો
તો એ પોલીસ પ્રોટેક્શનની જોગવાઈ કરે છે, તમે પાછળથી અડચણ ઊભી કરો તો. આ કોઈ પણ પ્રક્રિયા કર્યા વગર સુરેશભાઈના ખેતરમાં પોલીસ તંત્ર પાવર ગ્રીડને સપોર્ટ કરવા હારું પહોંચી ગયું ને તે જગ્યાએથી ખેડૂતોએ અમને ફોન કર્યો અને પછી જે પરિસ્થિતિ.
કદાચ આપણે લડીએ તો એનો બાજુના તાલુકામાં, જિલ્લામાં ફાયદો થાય, તે બાજુના જિલ્લામાં ફાયદો આપણા ખેડૂતને જ થવાનો. બુલેટ ટ્રેન વખતે જયેશભાઈ, અમે લોકો અમદાવાદથી રાતે રોડેના
60 મીટર ખેતરની અંદર 69 મીટરનો, 67 મીટરનો રાઇટ ઓફ યુઝ ROU એ લોકો લે આપણી પાસે. તો 220 ફૂટ. અને
પલસાણા તાલુકામાંથી, ઓલપાડ તાલુકાની જે ગામના ખેડૂતો આવ્યા છે, યુવાનો, ભાઈઓ, બહેનો, પત્રકાર મિત્રોને પણ વિનંતી કરીએ છીએ કે આ ખેડૂતોનો પોતાનો જમીન
આપણે કોઈના દબાયેલા નથી કે કોઈ આપણું પૂરું નથી કરતું. કલેક્ટર હશે કે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ હશે, એ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે આપણને બોલાવે છે. કલેક્ટર તરીકે
આ એક તાલુકાનો ખેડૂત કે એક ગામનો ખેડૂત ભેગો નથી, સમગ્ર વિસ્તારના ખેડૂત ભેગા છે, તો કોઈના બાપની તાકાત નથી સરકાર કે અધિકારીની કે તમારું કામ આવનારા દિવસોમાં કરવાના છે. વધુ વાત ન કરતા આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો.
ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર આવ્યો ત્યારે અસર કરતા થોડા લોકો, એટલે એમાં બી ઘણા બધા લોકોને અસર કરતી હતી, પણ બીજા બધા.
એને સહકાર આપવાનો અને લડાઈ આ ખેડૂતના આગેવાનો પણ પોતાના માટે કરતા નથી. છેલ્લા ઘણા સમયથી બધા આંદોલન છેલ્લા એ બુલેટ ટ્રેનનું આંદોલન હોય, હાઈવેનું આંદોલન હોય, રાત દિવસ જોયા વિના.
મારું નામ કનુભાઈ મગનભાઈ, ગામ મુળદ, તાલુકો ઓલપાડ. મારી સિમલઠુની અંદર 8 વીઘા જમીન છે. એની અંદર એ ટાવર જાય છે તો એની અંદર મારી 3 વીઘા જમીન બગડે છે. હવે એ 3 વીઘા જમીનનું અમને કમ્પન્સેશન ન મળે તો અમે કોઈ કામ કરવા દેવાના નથી. અમને કોઈ પણ જાતનું કમ્પન્સેશન આપવાની વાત કર્યા વગર અમારી પર નોટિસ મોકલે છે એ લોકો, એટલે અમે એ લોકો ખાતે કોઈ પણ રીતે એગ્રી નથી. અમે એના માટે ખેડૂત સમાજ સાથે મળીને પૂરેપૂરી લડાઈ લડીશું.
સુરત જિલ્લાના કીમ નજીક મોડદ ગામે સુરત જિલ્લા ખેડૂત સમાજના નેજા હેઠળ ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થઈ રહ્યા છે. આપને ખબર છે એ રીતના સુરત જિલ્લામાંથી પાવર ગ્રીડની બે લાઈનો અને સ્ટરલાઇટની જે 765 કેવીની લાઈન પસાર થાય છે, એમાં કલેક્ટરનો હુકમ થઈ ગયા હોવા છતાં પાવર ગ્રીડના અધિકારીઓ જે ઓછું વળતર ચૂકવવાની વાત કરે છે, એની સામે ખેડૂતોને ખૂબ જ મોટો વિરોધ છે. અને ખેડૂતોએ નક્કી કર્યું છે કે અત્યાર સુધી અમે આટલી મહેનત કરી, પાવર ગ્રીડ સામે લડ્યા, કલેક્ટર સાથે એઝ અ મેજિસ્ટ્રેટ મિટિંગો અટેન્ડ કરી અને જ્યારે અમને પરિણામ મળ્યું છે તો શા માટે અમને જે લખીને આપવામાં આવ્યું છે એ પૈસામાં પણ કટોતી કરવામાં આવે છે અને ઓછા પૈસા ચૂકવવાની વાત કરવામાં આવે છે? તો આના વિરોધમાં સૌ ખેડૂતો ભેગા થયા છે અને ખેડૂતોમાં એક માહોલ બની રહ્યો છે કે અત્યાર સુધી આપણે પાવર ગ્રીડ, સ્ટરલાઇટ અને કલેક્ટર ઓફિસના આંટા મારતા હતા, પરંતુ સરકારની દાનત ખોટી હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. ખેડૂતોને એવો અહેસાસ થાય છે કે સરકાર આમાં પૈસા આપવા નથી દેતી. માટે ખેડૂતોએ અત્યારે ગલતેશ્વરમાં પણ જે મિટિંગ થઈ હતી અત્યારે 10 વાગે સવારે, એમાં પણ નક્કી કર્યું હતું કે એમાં પણ નક્કી કર્યું છે કે જો અમારે જરૂર હોય તો સરકાર સામે લડવાની જરૂર હોય, સરકાર સામે પણ લડવા માટે અમે તૈયાર છે અને જે લડત સરકાર સામે ચાલશે એ પણ આ જ પ્રકારની ઉગ્ર લડત સરકાર સામે પણ ચાલુ રહેશે.
મારું નામ એજાજ મિર્ઝા છે. હું વેલાછા ગામનો ખેડૂત છું. પાવર ગ્રીડ કંપનીએ મારા ખેતરમાં ફાઉન્ડેશનનું કામ કરેલું છે. હાલ વેલાછા મારા ખેતરે, અને ત્યારે મને એવોર્ડ આપવામાં આવેલો, 1,11,13,000 રૂપિયાનો એવોર્ડ આપવામાં આવેલો. હવે એ લોકોનો કામનો ટાઈમ પૂરો થઈ ગયો, કામ પૂરું થઈ ગયો. હવે એ કંપની વળતર આપવામાં આનાકાની કરતી છે અને વળતર આપતી નથી. અને હવે એમ કહેતી છે કે તમને ખાલી 8,76,000 રૂપિયા મળશે.
અત્યારે સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી 765, 440 જેવી મહાકાય લાઈન પસાર થઈ રહી છે. તેને લઈને પૂરા દક્ષિણ ગુજરાતમાં ખેડૂતોમાં એક ભયનો માહોલ છે. સરકાર દ્વારા આગળ જે નોટિસ આપવામાં આવેલી, કલેક્ટર દ્વારા આ જે વળતર બાબતની ચૂકવણીની વાત થઈ, તેમ છતાં પાવર ગ્રીડ દ્વારા ખેડૂતોને પૈસા ચૂકવણું કર્યું નથી. અને ઓલપાડ તાલુકાના 53 ગામમાંથી આજે ફરીથી જે સ્ટરલાઇટની જે લાઈન પસાર થનાર છે, એના લઈને ખેડૂતો અહીંયા ભેગા થયા હતા અને આવનારા દિવસોમાં કોઈ બી હિસાબે લાઈન ન નાખવાનો એક નિર્ધાર કર્યો છે.